નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ચાલો આજે આપણે ફરી વખત conjunctionના ત્રીજા ભાગની અંદર આગળ વધીએ છીએ. તો આ conjunctionની અંદર આજે જે ત્રણ conjunction ભણવાના છે તે છે આઈધર ઓર, નાઇધર નોર અને અનલેસ. આ ત્રણે ત્રણ conjunction એટલે કે સંયોજકો છે તેનો આપણે અભ્યાસ કરીશું. તો ચાલો આજે બીજી કોઈ પણ ચર્ચા વગર ડાયરેક્ટ આપણા ટોપિક ઉપર જઈએ. પ્રથમ જે છે તેની ચર્ચા કરીએ તો ટાઈપ્સ ઓફ conjunction. કેટલા પ્રકારના conjunction? તો કે ત્રણ પ્રકારના. તેની આપણે ચર્ચા અગાઉ પણ કરી હતી, આજે પણ ફરીવાર તેને ટૂંકમાં જોઈ લઈએ. સૌપ્રથમ કોઓર્ડિનેટિવ conjunction એટલે કે સહસંયોજકો જેને કહે છે, પછી કહે છે સબઓર્ડિનેટિવ conjunctions કે જેને ગૌણ સંયોજકો તરીકે ઓળખવામાં આવે છે, અને ત્યાર પછી કોરિલેટિવ conjunctions એટલે કે સહસંબંધક સંયોજકો. આ ત્રણ પ્રકારના છે, તેમાંથી આજે આપણે કેટલાકનો અભ્યાસ કરીશું. તો તેમાં સૌપ્રથમ જે છે તે આજે ક્યાં ક્યાં જોવાના છે? આજે આપણે જોવાના થશે તે સંયોજકો છે, એક છે આઈધર ઓર, નાઇધર નોર અને અનલેસ. આ બંને જે છે તેનો આજે અભ્યાસ કરવાનો નથી, બરાબર? તો આ ત્રણ સંયોજકો છે તેનો આપણે સંપૂર્ણ અભ્યાસ કરીશું. ચાલો તો થઈ જાઓ તૈયાર અને એકદમ સરસ રીતે આજે એનો અભ્યાસ કરીએ. ચાલો સૌપ્રથમ છે આઈધર ઓર. હવે આઈધર ઓર છે શું પહેલાં તો આપણે કહીએ કે બેમાંથી એક એવા અર્થમાં વપરાય છે. અહીંયા જુઓ, તેનો ઉપયોગ બે વિકલ્પમાંથી એકની પસંદગી કરવા માટે, બેમાંથી એકને શું કરવાની છે તો કે પસંદગી કરવા માટે થાય છે. કોઈ પણ બે વિકલ્પ લઈ લેવાના, બેમાંથી એક વિકલ્પ વિકલ્પ છે તેને આપણે લેવાનો થશે. પછી આ વિકલ્પમાં કર્તા હોઈ શકે, ક્રિયાપદ હોઈ શકે, કર્મ હોઈ શકે અથવા અન્ય શબ્દ પણ હોઈ શકે છે. ટૂંકમાં કહીએ તો કોઈ પણ વિકલ્પ તરીકે વાપરી શકાય. કર્તા હોય તો ભલે, ક્રિયાપદ હોય, કર્મ હોય, અન્ય શબ્દો, આ બધામાંથી એક્ઝામ્પલ જોઈએ તો ખ્યાલ આવશે આપણને. આપણે કહીએ, આપણે શું કહીએ, રવિ will come home, બરાબર, Ravi will come home. બીજું કહીએ Shiv, Shivji, Shivji will come home. હવે અહીંયા આપણે આ બંને વાક્ય જે છે તે જોઈએ તો એનો ખ્યાલ આવશે કે વાક્યની અંદર કર્તા એકમાં રવિ છે, બીજામાં શિવજી છે, અને પાછળનું છે will come home અને will come home, આ બંને વસ્તુ સમાન છે. હવે અહીંયા આપણે બેમાંથી એક છે એવું દર્શાવવું છે તો ત્યારે આઈધર ઓર વપરાય છે. તે કઈ રીતે? તો આપણે કહીશું કે આઈધર, શું કહીશું? આઈધર રવિ ઓર શું કીધું? Shivji, or Shivji will come home.
હવે અહીંયા જુઓ તો આપણને ખ્યાલ આવશે કે જે બંને શબ્દ અલગ પડે છે, એટલે કે કર્તા તરીકે આમાં રવિ છે અને આમાં કર્તા તરીકે શિવજી છે. તો આ બંને શબ્દ છે કઈ રીતે અલગ પડ્યા છે? તો એના સિવાયનું વાક્ય છે તેને પાછળ અહીંયા કોમન રાખવામાં આવ્યું છે અને બાકીનું જે વધ્યું છે બંને નામ કર્તા તરીકે તેને શેના વડે? તો કે આઈધર અને ઓર વડે જોડવામાં આવ્યા છે. ટૂંકમાં કહીએ તો આઈધર ઓરની વચ્ચે એક નામ લેવાનું છે અને ઓર પછી બીજું નામ. કોઈ પણ વખતે જ્યારે આવું આવે તો આઈધર છે તે કોઈ એક નામ પહેલાં અથવા ક્રિયાપદ પહેલાં અથવા કર્મ પહેલાં અથવા તો અન્ય શબ્દ પહેલાં આવશે અને બીજું નામ જે છે અથવા કોઈ પણ શબ્દ તે ઓર પછી આવે છે, બરાબર? તો આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ચાલો, આના એક્ઝામ્પલ જોઈએ એટલે ખ્યાલ આવે આપણને કે ખરેખર આ કઈ રીતે વપરાય છે. તો સૌ પ્રથમ જે એક્ઝામ્પલ છે તેની ચર્ચા કરીએ તો you can take tea, you can take coffee. અહીંયા તમે જોઈ શકો છો કે you can take T અને બીજામાં છે you can take T. તો આ બંને બાબતો કોમન છે. અલગ કઈ પડે છે વસ્તુ? તો કે ટી અને કોફી. ટી એન્ડ કોફી જે છે તે બંનેને શેના વડે જોડશું? તો કે આઈધર ઓર વડે. શેના વડે જોડવામાં આવશે? આઈધર અને ઓર વડે, બરાબર? આની ચર્ચા કરીએ છીએ અત્યારે. તો જોઈએ એક્ઝામ્પલ એટલે ખ્યાલ આવશે કે you can take either, તો કીધું take either tea or coffee, બરાબર? તો અહીંયા જુઓ કે આ બંને શબ્દ જે છે તેને શેના વડે જોડ્યા છે? તો કે આઈધર અને ઓર વડે. બીજું example, Jagat will come today, Shivji will come today. તો અહીંયા જોઈ શકીએ છીએ કે ફરી વખત હમણાં આપણે એક્ઝામ્પલ લીધું તે પ્રમાણે કર્તા અલગ પડે છે. તો આપણે શું કહીશું કે either either Jagat or Shivji will come today, બરાબર? તો આ પ્રમાણે. ત્યાર પછીની ચર્ચા કરીએ તો we can buy a new car, we can sell a new car. અહીંયા જોઈશું તો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા we can, આમાં પણ we can છે, પછી અહીંયા બાય છે, અહીંયા સેલ, અહીંયા બાય, અહીંયા સેલ, પછી અહીંયા અ ન્યૂ કાર અને અ ન્યૂ કાર. હવે અહીંયા જોઈ શકીએ છીએ કે આપણી પાસે ત્રણ ભાગ થઈ જાય છે. એક કર્તાની સાથે સહાયકારક ક્રિયાપદ મોડેલ્સ છે, પછી કર્મ છે, સોરી કર્મ ક્રિયાપદ અને પછી આ કર્મના સ્થાને આવેલું નામ. તો અહીંયા પણ તો અહીંયા આપણે જોડવાનું માત્ર કેટલા રહેશે? તો કે બાય અને સેલ. તો અહીંયા કઈ રીતે જોડાશે? આ રીતે જોડશું આપણે, we can either we can either buy or sell, પછી a new car, a new કાર. અહીંયા આપણે જોઈ શકીએ છીએ, શું જોઈ શકીએ છીએ? તો કે we can અને અ ન્યૂ કાર એ બંને બેમાં કોમન છે, તો અલગ લઈ લીધું છે અને તેના સિવાયના બંને શબ્દો બાય અને સેલ જે છે એને આઈધર ઓર વડે જોડ્યા છે. ત્યાર પછી Lata sang a new song, she sang a old song. અહીંયા એન ઓલ્ડ સોંગ આવવું જોઈએ. શું હવે? An old song. હવે શું કહીશું અહીંયા? Lata sang either Lata sang either a new song or an old song, an old song. બરાબર? તો આ રીતે અહીંયા જોડી શકે છે. બીજું વાક્ય, Navin will come at my home, he will go at his home. હવે અહીંયા જોઈ શકીએ છીએ કે અહીંયા નવીન જે છે કર્તા માત્ર સરખો છે, બાકી બંને બધું અલગ છે. અહીંયા will come at my home અને will go at his home. તો અહીંયા અહીંયા સુધીનું will will છે, અહીંયા વિલ અને અહીંયા તો અહીંયા શું કહીશું? Navin will either Navin will either come at my home, પછી or go at his home, at his home. બરાબર? તો અહીંયા જોઈ શકીએ છીએ કે અહીંયા આ બાબત છે કોમન હતી તો તેને લીધી છે અને પાછળનું વાક્ય જે છે શું? તો કે એટ my home અને અહીંયા એટ his home, આ બંનેને આઈધર અને ઓર વડે જોડવામાં આવ્યા છે. બરાબર? તો આ હતું આપણું આઈધર ઓર. હવે આગળની ચર્ચા જે છે તે નાઈધર નોર તરફ આગળ વધારીએ તો નાઈધર નોર જે છે તેના વિશે ચર્ચા કરીએ તો આ નાઈધર નોર છે એ બંનેમાંથી એક પણ નહીં એ અર્થમાં દર્શાવે છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ બેમાંથી એક પણ નહીં, નહીં આ અથવા નહીં પેલું, કોઈ પણ એક, કોઈ એક નહીં, કોઈ પણ બેમાંથી એક પણ નહીં, આ રીતની ચર્ચા છે. તેનો ઉપયોગ બે વિકલ્પમાંથી એક પણ નહીં તેવું બતાવવા માટે થાય છે. શું? તો કે બેમાંથી એક કંઈ નહીં. પછી બીજું, આ વિકલ્પોમાં કર્તા હોઈ શકે, ક્રિયાપદ, કર્મ કે અન્ય શબ્દ ગમે તે હોઈ શકે છે. જે રીતે આપણે આઈધર ઓરની અંદર જોયું હતું તે જ પ્રમાણે અહીંયા નાઈધર નોરમાં પણ જોવા મળશે. બરાબર? તો આના એક્ઝામ્પલની ચર્ચા કરીએ. તો ચર્ચાની અંદર જોઈએ તો પ્રથમ એક્ઝામ્પલ છે તે શું છે? Harshad is not tall, he is not short. બીજી બાબત ખાસ ધ્યાનમાં રાખવાની છે કે અહીંયા બંને વાક્ય જે છે તે નકાર હશે તો અને તો જ આના વડે આ શક્ય બને. અહીંયા જોઈએ એક્ઝામ્પલ, તો શું કહીશું? Harshad is neither is neither tall nor short. હવે અહીંયા જુઓ કે બંને વાક્યમાં નકારનું નોટ આપેલું છે, તો આ નોટ જે છે જ્યારે નાઇધર નોર વપરાય ત્યારે નોટ છે તે નીકળી જાય છે બંનેમાંથી અને એની જગ્યાએ શું આવી જાય છે? તો કે નાઇધર નોર આવી જાય છે. Rutvi does not sing, Rujuta does not sing. તો શું અહીંયા બંને કર્તા અલગ છે, તો આપણે કર્તાને જોડીશું Neither Rutvi nor Rujuta sing, nor Rujuta sing. બરાબર? જો કે અહીંયા સિંગ્સ કરવું પડશે, શા માટે? તો કે સાદો વર્તમાન કાળ છે એટલા માટે. તો આ રીતે. ત્યાર પછી Keshav is not a clever boy, he is not a hard working boy. તો આપણે શું કહીશું કે કેશવ, બંનેમાં કેશવ છે, ઇઝ છે, નોટ છે, અ ક્લેવર બોય અને a hard a hard working boy, આ બંને અલગ પડે છે. તો આપણે કહીશું કે કેશવ is either, either પણ નાઈધર, શું આવશે? Neither a clever boy clever boy nor a hard working hard working boy. બરાબર? આ પ્રમાણે. ચાલો, next one, do not speak, do not write. તો અહીંયા શું આવશે? Neither neither speak nor write. આ પ્રમાણે. પછીનું વાક્ય, Neha is not hungry, she is not thirsty. તો આપણે શું કહીશું? Neha is neither hungry nor thirsty, nor thirsty. બરાબર? તો આ છે આપણું નાઇધર નોર. ટૂંકમાં કહીએ તો બંનેનો જ્યારે નેગેટિવ અર્થ હોય, બેમાંથી એક પણ નહીં તેવું દર્શાવવું હોય ત્યારે આ વપરાય છે. હવે તેના પછીનું સંયોજક છે તેનો અભ્યાસ કરીએ તો તેના પછીનું છે અનલેસ. અનલેસનો અર્થ શું થાય? જો નહીં તો. ટૂંકમાં કહીએ તો નકારાત્મક અર્થ દર્શાવે છે. શરતનો ભાવ સૂચવવા માટે નકાર અર્થમાં વપરાય છે. શરતનો ભાવ અને નકાર અર્થ આ બંને સાથે હાજર હશે. શરતનો ભાવ દર્શાવવા માટે વપરાય છે આ. બરાબર? તો આની ચર્ચા કરીએ આગળ, તો એક્ઝામ્પલ જોશું એટલે ખ્યાલ આવશે આપણને. હવે એનું એક્ઝામ્પલ, પ્રથમ એક્ઝામ્પલ છે તે શું છે?
Ruchika will leave the job she gets a promotion. તો અહીંયા પ્રથમ વાક્ય છે Ruchika will leave the job unless unless she gets a promotion. બરાબર? જો રુચિકાને પ્રમોશન નહીં મળે તો જોબ છોડી દેશે. ટૂંકમાં નકારાત્મક છે, બરાબર? Run, you will be late. અહીંયા આપણે રન એટલે કે આજ્ઞાર્થ વાક્ય છે. આનો કર્તા હંમેશા કોણ હોય? તો કે યુ હોય છે. તો અહીંયા યુને આપણે ઉમેરવો પડશે, બરાબર? તો શું કહીશું? Unless unless you run unless you run you will be late. You will be late. બીજી બાબત એ ધ્યાનમાં રાખવાનું, વિદ્યાર્થી મિત્રો, કે જ્યારે અનલેસ વાક્યની વચ્ચે વપરાય તો ત્યારે કોમા આવતો નથી, પરંતુ જો વાક્યની શરૂઆતમાં વપરાય તો અહીંયા પ્રથમ વાક્યને અંતે કોમાથી વાક્યને જુદું પાડવામાં આવે છે. ત્રીજું વાક્ય, Don't call me, it is a it is a real emergency. શું કહે છે? Don't call me, don't call me unless unless it is a real emergency. બરાબર? તો આ પ્રમાણે. પછીનું વાક્ય, The shop opens, we must wait. Unless the shop opens. શું આવશે? Unless the shop opens, unless the shop opens, we must wait. ચાલો, તો આ છે આપણું અનલેસ, બરાબર? અનલેસ છે એકદમ સિમ્પલ છે અને નકાર અર્થમાં વપરાય છે, તો તેનો અભ્યાસ આપણે કર્યો. હવે વિદ્યાર્થી મિત્રો, આજનો જે આપણો કાર્યક્રમ છે, એટલે કે આજનો આ ફંક્શનની વાત છે, conjunctionની વાત છે, તેને અહીંયા પૂર્ણ કરીએ અને આના પછીના conjunctionની સાથે ખૂબ જ સરસ મજાની અને રસપ્રદ માહિતીની સાથે આપની સમક્ષ ઉપસ્થિત થશું. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ અને જય ભારત.